દેવગઢ બારીયા કોંગ્રેસ સમિતિ દ્વારા મામલતદારને આવેદનપત્ર આપવામાં આવ્યું છે. દાહોદ જિલ્લાના રણધીકપુર ખાતે જે બનાવ બન્યો, જેમાં આચાર્ય દ્વારા એક છ વર્ષની બાળકીને મોતને ઘાટ ઉતારી દેવામાં આવી છે. શિક્ષણ જગતને નહીં પરંતુ Gujarat રાજ્યને લાંછન લગાડતી આ ઘટના સામે આવી છે, જેને લઈને કોંગ્રેસ સમિતિ પણ મેદાનમાં આવી છે. તેઓ દ્વારા પણ આ મામલે ન્યાયની માંગ કરવામાં આવી રહી છે અને સાથે જ જે આચાર્ય છે તે આરએસએસ અને વિશ્વ હિન્દુ પરિષદ સાથે સંકળાયેલ હોય તેવી ચર્ચાઓએ જોર પકડતા આ મામલે ભાજપ વિરોધી નારા પણ કોંગ્રેસ દ્વારા લગાવવામાં આવ્યા. આચાર્યને ફાંસીની સજા ફટકારવામાં આવે તેવી માંગ સાથે કોંગ્રેસ દ્વારા આવેદનપત્ર આપવામાં આવ્યું છે.
આજે દાહોદ જિલ્લા કોંગ્રેસ સમિતિ, દેવગઢ બારીયા તાલુકા કોંગ્રેસ સમિતિ અને શહેર કોંગ્રેસ સમિતિ વતી સિંગવડ ગામના તોરણી સ્કૂલમાં જે નાની છ વર્ષની માસૂમ દીકરીને વિશ્વાસ જીતીને એ આચાર્ય ગોવિંદ નટ એની ગાડીમાં બેસાડી બળાત્કારનો પ્રયાસ કર્યો અને એને વિરોધ કરતા મોં દબાવીને ભૂંગળાવીને હત્યા કરી નાખી છે. એના વિરોધમાં આજે અમે ગોવિંદ નટને ફાંસી મળે એના માટે માગણી કરી છે. અને આ એક સામાન્ય ગુનો નથી, એક ગુરુજીનો નાની બાળકી માસૂમ પર કરેલો પ્રયાસ છે, જે બળાત્કારનો પ્રયાસ અને એની હત્યા કરી છે, એટલે બહુ ગંભીર ગુનો છે. મા બાપે મૂકેલા વિશ્વાસનો ઘાત છે, એટલે અમે એને ગોવિંદ નટને ફાંસીની માગણી કરી છે.